નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ગોધરા આધારકાર્ડ અને કેવાયસીની કામગીરી માટે તંત્રએ ફાળવેલા સેન્ટરોની ખુલ્લી પોલ. જીટીએનની ટીમે તપાસ કરતા કીટ ફળવાઈ નહીં હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર સહિત અન્ય તાલુકાઓમાં આધાર કાર્ડની કામગીરીને તંત્ર દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને તંત્ર દ્વારા જે બેંકોમાં આધાર કાર્ડની કીટ ઉપલબ્ધ છે તે પ્રકારનો દાવો કરવામાં આવી રહ્યો છે, તેની જીટીએન ટીમ દ્વારા રિયાલિટી ચેકમાં ખોટો સાબિત થયો છે. ગોધરામાં આધાર કાર્ડની કામગીરીને લઈને તંત્ર દ્વારા મોટા મોટા દાવાઓ કરવામાં દાવાઓ નિરર્થક સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ઈ કેવાયસીને લઈને તાલુકા મથકો અને ગામડાઓમાં પંચાયતો પર લાંબી કતારો જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા આ મામલે યોગ્ય સંખ્યામાં કીટો ફાળવવામાં આવી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને વહીવટીતંત્ર દ્વારા ગોધરા ખાતે આવેલી પંજાબ બેંક અને સેન્ટ્રલ બેંકમાં આધાર કાર્ડની કામગીરી કરવામાં આવે છે તે પ્રકારનો દાવો કરવામાં આવ્યો હતો, પણ જીટીએનની ટીમ દ્વારા આ મામલે આધાર કાર્ડની કામગીરીને લઈને રિયાલિટી ચેક કરવામાં આવતા બેંકોમાં આધાર કાર્ડ અંગેની કોઈ કામગીરી ન થતી હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. અરજદારો બેંકો પર આધાર કાર્ડની કામગીરી માટે જાય છે, પરંતુ ત્યાંથી તેઓને અન્ય સ્થળે મોકલવામાં આવતા હોવાનું જણાવ્યું. અજીતસિંહ ભાટી, પ્રમુખ, પંચાયત, પંચમહાલ જિલ્લા નાગરિક હિત રક્ષક સમિતિ ગોધરાએ જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લામાં રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય તે કઢાવવા લાંબી લાઈન લાગે છે. તંત્ર દ્વારા જે યાદી બહાર પાડી છે તેમાં કેટલીક બેંકોનો પણ સમાવેશ થાય છે. અહીં જવાથી કામ થઈ જશે, પણ હકીકતમાં બેંકો પાસે કામ છે તે તો બીજું કામ કઈ રીતે કરશે? ત્યાં અરજદારો જાય છે ત્યાં બીજા સેન્ટર ઉપર જવાનું કહેવામાં આવે છે. તંત્રએ લોકોએ ગેરમાર્ગે દોરવા ના દોરવા જોઈએ અને નવી યાદી સેન્ટરોની બહાર પાડવી જોઈએ. અરજદારો બેંક ખાતે જાય છે ત્યાં ત્યાંથી પાછા ફરવાનો વારો આવે છે, તેના કારણે મુશ્કેલી વેઠી રહ્યા છે.
સરકારની વિવિધ યોજનાઓ માટે જે પુરાવા આપવાની જે સરકારની વાત છે અને ખાસ કરીને જ્યારે પંચમહાલ જિલ્લામાં અરજદારોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને રેશન કાર્ડ હોય, આધારકાર્ડ હોય, એ કઢાવવું હોય એની માટે આજે લાઈન લાગે છે. લોકો સવારથી આવીને હેરાન પરેશાન છે. નાના બાળકો, વૃદ્ધો બધા જ મુશ્કેલી વેઠી રહ્યા છે. આ સંજોગોમાં વહીવટી તંત્રએ કેટલીક યાદી બહાર પાડી છે અને એમાં કેટલીક નેશનલાઇઝ બેંક અને અન્ય કેન્દ્રોનો સમાવેશ કર્યો છે કે આ યોજના માટે તમારે કાર્ડ કઢાવવું હોય તો આ માટે તમને આ બેંકમાં અથવા આ જગ્યાએ જશો તો તમારું કામ થશે. પરંતુ હકીકત એ છે કે જો બેંકો અને આ સંસ્થાઓ પાસે પોતાનું જ એટલું કામ છે તો આ સરકારી કામ ક્યાં કરશે? જ્યારે આવી બેંકોમાં જઈને અરજદારો તપાસ કરે છે ત્યારે બેંકો તરફથી કહેવામાં આવે છે કે અહીં આ રીતના કોઈ કામ નથી થતું અને એમને કોઈ અન્ય સેન્ટર ઉપર ધકેલવામાં આવે છે. ત્યારે જવાબદાર તંત્રએ આ માટે પ્રજાને, અરજદારોને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું એ ખરેખર દુઃખદ બાબત છે, કારણ કે હકીકતમાં જ્યારે લોકો હેરાન પરેશાન છે તો એમને સાચા અર્થમાં સાચી યાદી પ્રસિદ્ધ કરીને ગોધરા શહેરમાં કે પંચમહાલ જિલ્લામાં આ આધારકાર્ડ કઢાવવા અથવા રેશન કાર્ડ સાથે લિંક કરવા અથવા જુદી જુદી યોજનાના લાભ માટે એમના દસ્તાવેજો, એમના પુરાવાઓ જે મેળવવાના છે એ માટે એમને ક્યાં જવું એનું સાચી નિર્દેશ કરવું જોઈએ. અત્યારે કેટલી બેંકો પર અરજદારો જાય છે તો અરજદારોને ત્યાંથી તગેડી મૂકવામાં આવે છે અને એમને દૂરના સેન્ટરો પર જવાનું કહેવામાં આવે છે. ત્યારે સરકારે અને જવાબદાર તંત્રએ તાત્કાલિક આ માટે યાદી નવી પ્રસિદ્ધ કરવી જોઈએ અને જણાવવું જોઈએ કે ખરેખર જેમને આ કામ કરવાનું છે એમને ક્યાં જવાનું, નહીં તો આ માટે સમગ્ર ગોધરા શહેરમાં અને જિલ્લામાં ખૂબ જ આક્રોશ અને નારાજગીનું વાતાવરણ છે. લોકો ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે પ્રશાસને આ માટે તાત્કાલિક ગંભીર થઈ અને પગલાં ભરવાની આવશ્યકતા અને જરૂરિયાત જણાય છે. અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પ્રમુખ, પંચમહાલ જિલ્લા નાગરિક હિતરક્ષક સમિતિ, ગોધરા.
ગોધરાનો રહેવાસી છું. મને આધાર કાર્ડમાં મારો મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે જરૂર પડી તો મને જાણવા મળ્યું કે એલઆઈસી રોડ પર પંજાબ નેશનલ બેંકમાં કેન્દ્ર ફાળવેલું છે. હું ત્યાં ગયો તો ત્યાંથી મને એવો જવાબ મળ્યો કે અહીંયા આ પ્રકારની કોઈ બી કામગીરી થતી નથી ને અહીંયા કોઈ પણ પ્રકારની આધારની કીટ અવેલેબલ નથી. આ કીટ પ્રાઇવેટ સેન્ટરમાં મને ઘણે દૂર મોકલવામાં આવ્યો. એટલે મહેરબાની કરીને તંત્ર એ જે જગ્યાએ આધાર કેન્દ્રો ફાળવેલા હોય એ જગ્યાએ કીટની ત્યાં અવેલેબિલિટી છે કે નહીં એ જાણીને જ પછી તમે ત્યાં પબ્લિકને મોકલો. અમે ખાલી ખાલી અહીંયાથી ત્યાં આમ તેમ ગોળ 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 ફરીએ, અમારું કામ થાય નહીં. અને જે જગ્યા તમે માહિતી પેપરમાં પ્રસિદ્ધ કરો કે અહીંયા અહીંયા કેન્દ્રો ફાળવેલા છે ત્યાં આવી રીતની કામગીરી સારી રીતે થાય એ તંત્રે જોવાની જવાબદારી, નક્કી કરવાની જવાબદારી છે. એટલે જ્યાં પણ આધાર કેન્દ્રો હવે તમે જણાવો ત્યાં પબ્લિકને સારી રીતે કામગીરી ફટાફટ થઈ જાય અને પબ્લિકને હેરાન થવું ના પડે એવી મારી તંત્રને નમ્ર અપીલ છે.
તમે શાના માટે આવ્યા?
હું આધાર કાર્ડમાં મારો મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે આવ્યો છું.
તમને બેંકવાળાએ શું કીધું?
બેંકવાળાએ એવું કીધું કે અહીંયા આ પ્રકારની કોઈ કામગીરી થતી નથી, અમે લોકો સેન્ટર ફાળવેલું છે અમૂલ પાર્લરની સામે, ત્યાંથી ઘણું દૂર છે ને ત્યાં તમે જઈને તે કામગીરી કરાવી શકો છો.
કેટલા કિલોમીટર દૂર?
એ અહીંથી ખાસું એક દોઢ કિલોમીટર જેટલું દૂર છે.
શું નામ છે?
મારું નામ સતીશભાઈ છે.